હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજનો આ વિડીયો જે છે આપણે જે છે માત્ર પીએસઆઈ અને કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓને જે ગ્રાઉન્ડ આવવાનું છે એના માટેનો છે, બરાબર. આજે મિત્રો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ગ્રાઉન્ડની જે ફિઝિકલ એક્ઝામ આવવાની છે એના વિશેની આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, 100% વિડીયોમાં જણાવ્યા મુજબની તમે તૈયારી કરશો, એ રીતે તમે દોડશો એટલે ગ્રાઉન્ડ તમારા મિત્રો 25 મિનિટમાં 5 કિલોમીટર પૂરું થઈ જ જશે, 100% ગેરંટી છે. તો મિત્રો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. એની પહેલાં મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ મિત્રો આપણી ચેનલ ઉપર તમને જે છે કોન્સ્ટેબલના આપણે મોડેલ પેપર જે છે મૂકીએ છીએ એ જોવા મળશે. એમસીક્યુની મારફતે મિત્રો તમને એક પ્રકારનું રિવિઝન પણ થવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. તો મિત્રો હવે વાત કરીએ આપણે સૌથી પહેલાં આપણે જે છે એ શું કરવાનું છે. મિત્રો, તમારે જે દિવસે ગ્રાઉન્ડ હોય, બરાબર, એ દિવસે તમારે શું કરવાનું છે? તો મિત્રો તમારે સવારે વહેલા ઉઠીને જે છે તમારા ભગવાન માતાજીને જે કોઈ પણ તમારા ઈષ્ટ દેવતા હોય એમને મિત્રો પગે લાગીને ગ્રાઉન્ડ ઉપર 5 વાગ્યે ફરજિયાત પહોંચી જ જવાનું છે. હવે મિત્રો અમુક એમ કહેશે કે 5 વાગે શું કામ? તો મિત્રો જુઓ, ધારો કે કોઈ વિદ્યાર્થીને 6 વાગ્યાનો સમય હોય, બરાબર. હવે એ વિદ્યાર્થી 6 વાગ્યાનો સમય હોય અને એને એ હાજર ન હોય તો એમનો વારો જે છે ને પાછળ જતો રહેશે, બરાબર. ત્યાં એમને મિત્રો તેમને એક સાથે જે છે જેટલા વિદ્યાર્થીઓને દોડાવવાના હોય 200 વિદ્યાર્થીઓને એક સાથે દોડાવશે એટલે 200ને બોલાવી લેશે, બરાબર. હવે કોઈને વિદ્યાર્થીને 6 વાગ્યાનો સમય હોય એ હાજર ન હોય તો 7 વાગ્યાનો જે સમય હોય એ વિદ્યાર્થીને પણ બોલાવી લેશે. એ રીતે મિત્રો 200 વિદ્યાર્થીઓને દોડાવશે. એટલે મિત્રો આપણે સમયસર જે છે વહેલા 5 વાગ્યે પહોંચી જ જવાનું છે, ઓકે. હવે મિત્રો જુઓ, અમુક વિદ્યાર્થીઓએ 12 રાઉન્ડ મારવાના હોય તો અમુકને જે છે એ અમુક જગ્યાએ 13 રાઉન્ડ પણ હોય, તો એમાં જરાય મૂંઝાવાનું નથી. 12 હોય કે 13 હોય, આપણે દોડવાનું તો 5 કિલોમીટર જ છે ને, તો પછી એવું ખોટું મગજમાં નહીં લેવાનું કે 12 રાઉન્ડ હતા, 13 રાઉન્ડ હતા. કોઈ વિદ્યાર્થી એવું પણ કહે છે કે અહીંયા તો 13 રાઉન્ડ હતા, અમે ના દોડી શક્યા. તો મિત્રો એમની પણ વાતોમાં આપણે નહીં આવવાનું. અને આવી વાતો કોણ કરે ખબર છે? જે નાપાસ થયા હોય ને એ એમ કહે છે કે 13 રાઉન્ડ હતા એટલે અમે ન દોડી શક્યા. તો મિત્રો આવી વાહિયાત વાતો કરતા હોય એમની હારે આપણે જે છે એમના વાતમાં આપણે ધ્યાન નહીં દેવાનું. હવે જુઓ મિત્રો, વિદ્યાર્થીઓ નાપાસ કેમ થાય છે? તો મિત્રો જુઓ, જે વિદ્યાર્થી નાપાસ થાય ને એ દોડતા જ નથી હોતા. અમુક રાઉન્ડ દોડે છે, 2 રાઉન્ડ દોડે, 3 રાઉન્ડ દોડે, પછી ઊભા રહી જાય છે. એ રીતે મિત્રો આપણે નહીં દોડવાનું, આપણે જે છે ઊભું નહીં રહેવાનું. શરૂઆતમાં થોડું ધીમે ધીમે દોડશું, ત્યારબાદ થોડું જે છે સ્પીડ વધારી દેવાની. શરૂઆતમાં થોડું ધીમે ધીમે દોડવાનું સ્ટાર્ટ કરવાનું એન્ડ પછી જે છે 2 રાઉન્ડ દોડીને સ્પીડ વધારી દેવાની, એટલે મિત્રો પૂરું થઈ જ જાય, ઓકે. હવે અમુક અમુક પહેલાંથી જ જે છે રાઉન્ડ પહેલાં રાઉન્ડથી જ અમુક ફાસ્ટ દોડવાનું ચાલુ કરી દેશે અને પછી જે છે 3 રાઉન્ડ મારીને ઊભા રહી જશે. એટલે મિત્રો આપણે એવું કોઈને જોઈને પણ વધારે દોડવાનું નહીં. એ જે પહેલાંથી ફાસ્ટ દોડશે ને એ મિત્રો તમને પછી 3 રાઉન્ડ માર્યા પછી ક્યાંય દેખાશે પણ નહીં, એ બેસી જશે. એટલે મિત્રો આપણે કોઈને એવા જોયા વગર જે છે આપણે આપણી રીતે દોડવાનું ચાલુ કરી દેવાનું.
અને મિત્રો અમુક જે છે રાઉન્ડ ભૂલી જતા હોય છે, અમુક વિદ્યાર્થીઓ રાઉન્ડ ભૂલી જતા હોય છે. તો મિત્રો આપણે જે છે ખાસ એ ધ્યાન રાખવાનું કે આપણે જે છે કયો એટલે કે કેટલામો રાઉન્ડ આપણે દોડવાનું ચાલુ છે, અથવા તો રાઉન્ડ આપણે પૂરો થાય એટલે એકવાર મનમાં વિચારી લેવાનું કે હાલો એક રાઉન્ડ પૂરો થયો, હવે બીજો રાઉન્ડ જે છે આપણે સ્ટાર્ટ થશે. એ રીતે મિત્રો આપણે વિચારી લેવાનું. દોડતા હોય તો પણ આપણે મનમાં એ જ વિચારવાનું કે બીજો રાઉન્ડ દોડવાનું સ્ટાર્ટ છે, હવે ત્રીજો રાઉન્ડ ચાલુ થશે, ત્રીજો ચાલુ થાય એટલે મિત્રો આપણે ચોથો રાઉન્ડ ચાલુ થશે. એ રીતે મિત્રો આપણે મનમાં જે છે વિચારતું રહેવાનું, બરાબર. એ રીતે મિત્રો તમારે દોડવાનું. અને મિત્રો હવે વાત કરીએ વિદ્યાર્થીઓ પાસ કેવી રીતે થાય છે. તો મિત્રો જુઓ, જે વિદ્યાર્થી પાસ થાય ને એના મનમાં માત્ર ને માત્ર એ જ વિચાર ચાલતો હોય કે ગમે તેમ કરીને 5 કિલોમીટર પૂરું કરવાનું જ છે, એવો સંકલ્પ કરીને એ દોડતા હોય છે. એટલે મિત્રો એમને પૂરું થઈ જ જતું હોય છે. અને જે પાસ કરે ને એ રાઉન્ડ બરાબર યાદ રાખે છે અને ગ્રુપમાં દોડતા હોય છે. ગ્રુપ મતલબ કે આપણે આમ દોડતા હોય ને એટલે આપણે આ જોઈ લેવાનું કે એક રાઉન્ડ પૂરો થાય એટલે મિત્રો કોણ આમ સારું દોડે છે, પછી એની જોડે જોડે આપણે સાથે એની દોડતું રહેવાનું. અથવા તો આપણા ફ્રેન્ડ પણ, આપણા ભાઈબંધ જો કોઈ દોડતો હોય તો એની સાથે સાથે પણ દોડશું એટલે આપણે જે છે સારું ટાઈમિંગ આવે. હવે એને આપણે દોડતા હોય એટલે એને જોઈ લેવાનું આ સારું દોડે છે તો એની સાથે સાથે આપણે દોડતું રહેવાનું. ત્યારબાદ 11 અથવા 10 રાઉન્ડ પૂરા થાય એટલે મિત્રો આપણે એની આગળ થવાનું. એમ થાય કે હવે મારે થોડુંક એક જ રાઉન્ડ બાકી છે, 11 રાઉન્ડ પૂરા થાય એટલે એની આગળ થવાનું. એટલે એને એમ થશે મારી આગળ થયો તો પછી એ પણ થોડું સ્પીડ વધારશે, પછી તમે તમારી આગળ થશે, પછી તમારે એની આગળ થવાનું. એ રીતે મિત્રો તમારે બંનેને જે છે એ દોડતું રહેવાનું, સારું ટાઈમિંગ આવશે અને જલ્દીથી પણ તમારે પૂરું પણ થઈ જશે. અને જો મિત્રો તમે રાઉન્ડ ભૂલી જવાનું તમને ટેન્શન થતું હોય તો તમે રબરનો પણ ઉપયોગ કરી શકશો, એટલે તમને યાદ રહી જશે રાઉન્ડ, બરાબર. રબરનો તમે ઉપયોગ કરશો એટલે તમને જે છે એ રાઉન્ડ નહીં ભૂલાય, બરાબર. તો મિત્રો આ વખતે જે છે અને વજન પણ નથી, બરાબર. રાઉન્ડ જે છે બારે બાર રાઉન્ડ દોડીને ત્યારબાદ ઊંચાઈ માપશે અને વજન તો આ વખતે છે નહીં, એટલે શાંતિથી મિત્રો તમારે દોડવાનું છે. 25 મિનિટમાં 5 કિલોમીટર જે છે તમારે સંપૂર્ણ પૂરું થઈ જ જશે મિત્રો. શાંતિથી દોડવાનું અને એ રીતે દોડશો એટલે તમારે પૂરું થઈ જ જશે. જો તમારે કોઈ પણ ટેન્શન હોય તો કોમેન્ટમાં તમે જણાવજો, જે છે તમને રિપ્લાય મળશે, એમાં તમારે જે છે કોમેન્ટમાં તમે જણાવી દેજો. અને મિત્રો તમારે કઈ જગ્યાએ ગ્રાઉન્ડ છે એ પણ તમે કોમેન્ટમાં જણાવજો, જેથી અમને પણ ખ્યાલ આવે કે તમારે કઈ જગ્યાએ સેન્ટર આવ્યું છે, બરાબર. અને મિત્રો આપણી ચેનલ ઉપર તમે નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના જે છે તમને આપણે વિડીયો પણ લઈને આવીએ છીએ. મોડલ પેપર જે છે આપણે આપણી ચેનલ ઉપર તમને જોવા મળશે, તો ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.